નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓનો પગાર ન થતા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિતના આરોગ્ય કેન્દ્રના વર્ગ 3 અને 4ના કર્મચારીઓના છેલ્લા 4 મહિનાથી પગાર થયો નથી. મોટી સંખ્યામાં વર્ગ 3 અને 4ના કર્મચારીઓએ ભેગા થઈ પગાર આપવાની માંગ કરી છે. વર્ગ 3 અને 4ના કર્મચારીઓ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે પગાર થાય તેવી માંગ કરી છે.
ક્લાસ 4માં કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં 4 મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે. તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું? આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ. હડતાલ પર 2 દિવસથી છીએ અને બીજા બીજા પીએચસી વાળા બી, સીએચસી વાળા 10 10 15 15 દિવસથી હડતાલ પર છે. અમને બધા એવું કહે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે, એટલા માટે અમે રાહ જોતા હતા.
અમે સરકારી દવાખાના જોશથી બોલીએ છીએ. અમે વર્ગ 3માં છીએ. અમારે 4 મહિના નવેમ્બર માસથી પગાર થયેલ નથી. હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી કે એવું કોઈ તંત્ર દ્વારા આરોગ્ય વિભાગમાંથી મળેલ નથી, જેથી કરી અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. અમે મિડલ ક્લાસના છે અને અમારા પરિવારમાં બી અમે એક જાતે ખુદ છીએ અને 4-4 મહિનાથી સેલરી થતી નહીં, જેથી કરી વહેલી તકે સેલરી થાય એવી રજૂઆત અમે આજે કરેલ છે. અમે છેલ્લા 2 દિવસથી હડતાલ પર છીએ. ત્યાં પણ અમે સરને રજૂઆત કરી હતી અને યોગ્ય જવાબ મળેલ નહીં. કોઈ ગ્રાન્ટ છે, બિલ છે, એવા બધા ઘણા બધા ઇસ્યુ છે. હજુ સુધી કોઈ માહિતી ચોક્કસ મળતી નહીં.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.